જય મહારાજ મિત્રો. તો બહુ ટાઈમથી આપણે વિચારતા હતા કે ગેટ ટુગેધર કરીએ અને અમારા એવા જેપી એટલે કે જયેશભાઈએ આ આયોજન કર્યું છે અને ખૂબ સરસ આઈડિયા અમને આપી. તો આજે આપણે નડિયાદના મોસ્ટ ઓફ તમે ઓળખતા હશો એવા ક્રિએટર, અને નહીં ઓળખતા હોય તો આજે આપણે ઓળખાણ કરાવીશું. તો આજે અમે ગેટ ટુગેધર રાખી છે અને તમને મળાઈએ બધા ક્રિએટરોને. અને આપણે નડિયાદના ક્રિએટરો છે તો જય મહારાજ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો તમને બતાવીએ, બધા ક્રિએટરો સાથે તમને મળાઈએ. જય મહારાજ.
તો સૌપ્રથમ તો અમારા ટીમના મેમ્બર છે આ જે છગનભાઈ, એમની ચેનલ છે KBC short, જે અમારા બધા વિડીયો આવે છે, કોમેડી વિડીયો. અને આ છે અમારા JP food video. સરસ મજાના ખાણીપીણીના વિડીયો હોય છે, બરોબર છે. તો ચાલો, પણ બીજા પણ આપણા યુટ્યુબરો છે, તો તમને એ પણ બતાવી દઈએ. તો ચલો, તો આપણે જો અહીંયા હવે આ છે આખું ગોપાલ કાઠિયાવાડીનું અહીંયા ગાર્ડન છે અને સરસ મજાના આપણે વિડીયો બનાવે છે. તો જો તમે આ બધા આપણે યુટ્યુબરો આપણે સાથે છે. આ છે કામનાબેન. તો તમારી ચેનલ વિશે થોડી વાત કરો તમારી.
હા, મારી ચેનલનું નામ છે ગુજરાતનો સ્વાદ, જેમાં હું કોશિશ કરી રહી છું કે વુમન્સ પાવર, એટલે કે લેડીઝો બી આગળ આવીને વિડીયો શૂટ કરવા જાય અને જે ઘરે બેસીને એમ કે પંખો કરીને બપોરે ઊંઘી જવું એ આપણું જીવન નથી. આપણે બહાર આવીને બધાની વચ્ચે યુટ્યુબ બનાવો, લેડીઝને આગળ લાવો અને આમાં કઈ ખર્ચો બી નથી.
અચ્છા, તો ઓકે.
તો હું તો કઉ છું કે બધા ઇન્વોલ્વ થવું જોઈએ.
અને આપણા આ છે જેપી બ્લોગ, એના તમારા વિશે વાત કરો થોડી.
જય મહારાજ. પહેલા તો સૌથી પહેલા મિત્રો, મારું નામ છે જયેશ પ્રજાપતિ અને મારી ચેનલનું નામ છે JP vlogs 111. મિત્રો, હું સાઈડમાં જોબ પણ કરું છું, સાઈડમાં મેં સેકન્ડ બિઝનેસ તરીકે યુટ્યુબના અંદર આવ્યો છું અને તમારા બધાનો સાથ સહકાર બહુ સારો મળી રહ્યો છે. બસ તમારો આવો સાથ સહકાર મારા ઉપર બનાવી રાખજો. જય મહારાજ.
ને તમને હવે આ બાજુ આવી જાઓ આપણા કેમેરામેન.
એક મિનિટ, એક મિનિટ, હું કશું કહેવા માંગીશ.
તો લો,
કહેવા માંગીશ કે આ બધા જ યુટ્યુબરો મારા મિત્રો છે અને મને બહુ જ સપોર્ટ કરે છે, તો thank you all.
બોલો. Okay, તો તમે આપણે સામે જોઈ શકો છો વીજીઆર ઓફિશિયલ.
થોડા બીજી છે, બહુ મોટી હસ્તી છે.
અચ્છા, તો વીજીઆર ઓફિશિયલ અમારા બહુ મોટી હસ્તી છે.
કે રીતે ગળો આમ ગળો.
તો તમારા ચેનલ નું નામ કહો અને તમારા વિશે થોડી માહિતી આપો.
બ્રિજેશભાઈ કહ્યું કે બહુ મોટી હસ્તી છે, એટલે પેટને લઈ કહ્યું કે બીજે લઈને કહ્યું એ ખબર નહીં. પણ જય મહારાજ ફ્રેન્ડ્સ, આપણું વિઝાનું કામ હતું, પણ વિઝાનું કામ અત્યારે કઈ છે નહીં, એટલે હવે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બે ચેનલ છે, વીજીઆર ઓફિશિયલ અને બીજી ચેનલ છે બચપન કે દિન, જેમાં સ્કૂલ અને કોલેજના જ આપણે બ્લોગ મૂકીએ છીએ. તો તમારે પણ આવા સ્કૂલ કોલેજના કોઈ બ્લોગ હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો. જય મહારાજ. હવે આપીશું આપણે ગિરીશભાઈને. લો ગિરીશભાઈ, બોલો. બોલો ને.
અને
તમે ચકલાસીના ઘણા બધા વિડીયો જોયા હશે. એક તો અડધી અધોર ફેમસ અને બીજું છે 5 રૂપિયા પફ ગણેશ બેકરી. હવે ગણેશ બેકરીની જોડે કોમ્પ્લેક્સ છે, એમાં રાધે ગ્રાફિક્સ કરીને એમનું પોતાનું ગિરીશભાઈનું છે, પોતે ગ્રાફિક્સનું બહુ સારું એવું કામ કરે છે અને જોડે એમને મિસ્ટર ગિરીશ વાઘેલા કરીને ચેનલ બી છે, તો પાર્ટ ટાઈમમાં એ પણ કરે છે. અને હાય ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય સ્વામિનારાયણ. મારું નામ છે ચંદ્રેશ પંચાલ અને મારી બે ચેનલ છે. આમ તો ચાર ચેનલ છે, પણ બે હું એના પર વધારે કામ કરું છું. એક ચેનલ છે સ્વામી વ્લોગ્સ, જેમાં વ્લોગ બનાવું છું, ટ્રાવેલિંગ બ્લોગ બધા ધાર્મિક સ્થળોના. અને એના પછી બીજી ચેનલ સ્ટાર્ટ કરી હતી જે સ્વામી જ્ઞાન, એનામાં 2,34,000 સબસ્ક્રાઈબર છે અને એમાં હું મોરલ સ્ટોરીઝ બનાવું છું. એ અત્યારે એના ઉપર મારું ફોકસ વધારે છે અને ફૂલ ટાઈમ હું યુટ્યુબ પર કામ કરું છું છેલ્લા 2 વર્ષથી.
અને આ છે અમારા બ્રિજેશભાઈ, અમારા કેબીસી ટીમના મેમ્બર એટલે બ્રિજેશભાઈ, તમારા વિશે થોડી માહિતી આપો.
તો કેબીસી શોર્ટ ને તો તમે સબસ્ક્રાઇબ કરી જશે અને ના કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. અને આ જે વિડીયો રેકોર્ડ કરે છે કિશનભાઈ, એમની બી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને મારી ચેનલનું નામ છે NADIADI MAN, Insta પર અને યુટ્યુબ પર પણ, અને ફેસબુક પર છે બ્રિજ ગોહેલ. તો એ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફોલો કરી દેજો. અને આજે છે ગેટ ટુગેધર, તો આજે ઘણો આનંદ થાય છે નવા નવા યુટ્યુબરને મળીને, કેમ કે અમને એ નહીં ઓળખતા હોય અને એ પણ અમને નહીં ઓળખતા હોય. તો બીજા પણ, તો આજે અમે આવ્યા છે ગોપાલ કાઠિયાવાડીમાં ગેટ ટુગેધરમાં જમવા અને બધાને મળવા.
તો આજે આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ?
તો બીજા ભાઈ આવ્યા છે, તો એમને વાત કરીશું.
હા, અચ્છા,
આ છે ઓય નડિયાદી, આમનું એડિટિંગ જોરદાર છે. અમે એમના વિડીયો જોઈએ છે ઇન્સ્ટા પર, કદાચ એમને નહીં ઓળખતા હોય, અમે એમને ઓળખીએ છીએ.
તો તમારા વિશે માહિતી આપો થોડી.
તમારા વિશે થોડી જાણ કરીએ.
મારા વિશે તો શું તમને કહું હવે? એકચ્યુઅલી તમે મારા વિડીયો જોતા જ હશો. Actually, I am a software engineer having 13+ year of experience અને હું જોબ કરું છું એમએનસી કંપનીમાં, બટ જે વિડીયો એડિટિંગ ને વિડીયો જે છે એકચ્યુઅલી મારો પેશન છે અને હું એને ફોલો કરું છું અને I hope કે તમને મારા વિડીયોઝ ગમતા હશે અને ફ્યુચરમાં પણ હું ટ્રાય કરીશ કે તમને બને એટલી ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જ પ્રોવાઈડ કરીશ અને મારું નિશ ઇન્ફોર્મેટિવ વિડીયોઝમાં જ છે અને એ જ રહેશે. અને ફ્યુચરમાં પણ તમને કોઈ પણ ઇન્ફોર્મેશન કે કંઈ પણ તમને તકલીફ હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો અને તમારી પાસે પણ કંઈ સજેશન હોય તો you can contact me. આપણે એના ઉપર વર્કઆઉટ કરીશું ને આપણે ક્રિએટ કરીશું videos.
Okay, thank you so much. તો બધા યુટ્યુબરો આપણે સરસ મજાનો આપણે રિવ્યુ લીધો છે અને આ છે આપણે આજનું જે લોકેશન છે ગોપાલ કાઠિયાવાડીનું, બરોબર છે. અને સરસ મજાનું આજે આપણે નાનું એક નાનકડું એવું ગેટ ટુગેધર છે બધા યુટ્યુબરો સાથે આપણે. હા, બધા બધા. આ જો, આ અમારા મોટા માણસ છે. ચાલો મિત્રો.
સો ગાઈઝ, આ છે અમારા નડિયાદના ક્રિએટર. ચાલુ થઈ ગયું છે અમારું ગેટ ટુગેધર, થોડીક વાતો કરીને.